જય માતાજી મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે અમે ઝવેરા નાખવા જઈએ છીએ. દશામાને બેસાડી દીધા. આજે ગુરુવારે ચોવીસ તારીખ છે. તો દશામાના જેના ઘરમાં દશામાં હોય ને એ લાઈક કરજો. અમે હવે ઝવેરા નાખવા જવું. આરા મોટા મોટા થઈ જાય.
લડો આવડી બતાય. મિત્રો જોઈ લો, આ કુલેર અને આ અને છોટું બધા હોય નાખવા જઈએ.
ઝવેરા
મિત્રો જોઈ લો, આ છોટું છોટું બંને અમે જઈએ છીએ ઝવેરા નાખવા. વહેલાના હાથ વાગી ગયા છે, જોઈ લો.
ના બતાવો,
અને આ છોટું જોઈ લો,
પાણી ખાવું ભલે.
જો પેલી પૂજા કરે ને એનું થાળી પકડી કમ્પ્લીટ.
પૂજા કરવાની
હમ
ના કરાય,
જોઈ લો. અને આજે સવારે આપણે દશામાં બેહાડ દીધો કમ્પ્લીટ. અને સવારમાં છોટું બી હવે અમે હેડ્યા ઝવેરા નાખવા. હવે જો પોણી વધારે હશે
એ ના યાર બરાબર.
ત્યાં નાખશું, પધરાઈ દઈશું. અને ગારો બહુ છે વાટમાં ભાઈ, વાટમાં ગારો બહુ છે, જોઈ લો.
આવો તો
અને છોટું બે નાખો ઝવેરા નાખવા હેડ્યા છો, હેડ આગળ.
ગમે તે
આ બધું જુઓ, થઈને થઈને આવવું પડે અમારે. અને અમે હવે આવી ગયા છીએ પાણી, જ્યાં પાણી છે ત્યાં નાખવા.
ચાલો
નહીં છોટું, જો આ ખાડો હોય, આ ખાડામાં અમે પધરાઈ દઈશું.
મારા ખાડામાં ભરાય.
અને એના ખાડામાં રાખો ને એના ખાડા છોટું બંને અમે આ એના ખાડામાં પધરાઈ દઈશું. એ જોઈ લો, જોઈ લો આ છોટું આ ખાડામાં ઉપર આય, મેલીને ઉપર આવ્યો ખાલી પકડાય. હમ જો આ ખાડામાં પધરાઈ દીધા અમે. હતો બીજો ખાડો મોટો હોય પણ અમે એમાં ના પધરાય, નાના ખાડામાં છોટું બે બંને. અને પેલી છે કુલેર, શેની બનાવવામાં આવે છે એ કોમેન્ટમાં જણાવજો તમે, અમને તો ખબર જ છે.
પટી ગયું. થોડું એટલા આમ નાખી દો, આમ ચીડીઓ બીડીઓ આવતી હોય. હમ
બસ, ચલો હવે નાખતું નાખતું.
ચલો હવે નાખતા નાખતા જાશું અમે એમ ચીડીઓને, એટલે ફોન કરીશું. જો ચીડીઓ
મિત્રો, અમે ઝવેરા નાખીને આવી આવ્યા હોય કણ, તો હોય કણ અમે ચીડીઓને નાખશું કુલર. તમે જોઈ શકો છો, ચીડીઓને પૂન થાય.
ચીડીઓ આવી છે, એના એ લાઈન છે, તેને અમે નાખશું કુલર.
લાઈન છે,
તે પણ બચારી અત્યારે ખરીદી. ચોમાસાની અંદર શું મળે જુઓ, કેટલી બધી ચીડીઓ હોય. તો જુઓ, આ જુઓ કેટલી બધી ચીડીઓ હોય, જુઓ તમે, લાઈન છે લાઈન. તે અમાર કરણ કુલર નાખે છે.
આડાવડી ના હેડી
અને મિત્રો અમે ઝવેરા નાખીને હવે ઘરે ચાલ્યા છીએ. અને આજે દશામાં વહેલા વહેલા બેહાર્યા હતા, એ પણ અમે બતાવશું તમને. અને અત્યારે સિઝન છે કંકોડાની, તો આડો રખડવું નહીં કંકોડા ખાવા.
આજે અમારી કાન આવતું રહ્યા ના કેટલા કંકોડો.
આ જો અમારે વાટ જોઈએ હેડવા માટે, વાટ જુઓ ખાલી.
ચલો કંકોડો.
નહીં ચોથી જવાનું જોઈએ, ગળી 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 જવાનું, બાવળે હુહરું થઈને એ
મિત્રો, અમે ઝવેરા પતાવીને આવી ગયા છીએ. તો અમે આયા અને હવે તમને દશામાં બતાવશું. તો ચલો મારી સાથે. તો અમે દશામાને અહીંયા બેસાડ્યા છે. આ દશામાં અમે હોય બેહાડ્યા છે, તમે જોઈ શકો છો. જેના પણ ઘરમાં દશામાં હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અમે કંકોળા લાવ્યા હતા વર્તે, તો અમે આજે અમારે વર્તે કંકોળાનું શાક કરવાનું છે ઘેર, તો શાક કરશું. અને દશામાં આરતીનો ટાઈમ થઈ ગયો, તે આરતી કરવાની હોય.
મિત્રો અત્યારે હવે આપણે દશામાની આરતી કરવાની છે. અને લુક આપણો લુક થોડો ચેન્જ કરી દીધો હતો, દાઢી કઢાવી દીધી. અને હવે છોટું કરે છે દીવો દશામાનો, જોઈ લો. હવે દશામાનો સવારે આપણે બેસાડ્યા હતા અને અત્યારે હવે છોટું દીવો કરે, તમે જોઈ લો. અને હમણાં ઘડીક રહીને આરતી કરવાની છે.
જો દશામાં મારે બેહાર્યા છે છોટુના ઘરમાં. તો અમારા આરતી માટે દીવા કરે છે, જોઈ લો છેલ્લા મસ્ત દીવા કરે છે. જુઓ, છોટુએ પોત દીવા કરી દીધા અને હવે જોઈ લો.
પોર જબ્બર જાગરણ કર્યું ને આમ તો કઈ દીવડે છે, પણ શું કહું કે છે તો તમારે.
હળગાઈ દો.
લે, એક એક દીવો
ગુરિયો આવ્યો. બનતા ખાઈ
નવાય.
પરકાઈ દીધા હાડો.
શું કરે શું કર્યા?
પરકાઈ દીધા.
દીવા કરાઈ મૂકેલા.
દીવા કરી દીધા. લે કન આરતી કરવાની.
પહેલા કરી
લે પહેલા આરતી કરવાની. મિત્રો, આપણા દશામાની આરતી થઈ ગઈ છે અને છોટું હવે આરતી લઈને આવે છે, જોઈ લો. છોટો આય આયો, જુઓ દશામાં આરતી થઈ ગઈ. પેલું કર્યો
હેડ આપણે જઈએ.
ચોકન ના જા ને યાર.
હાલો હેડ હેડ. હાલો આવશું.